જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા મિત્રો. નિરાધાર ફરતી ગૌ માતાઓ માટે ગામડે ગામડે લીલો ઘાસચારો આપી અને ગૌ સેવાનું કાર્ય અલગ અલગ દાતાઓ તરફથી કરવામાં આવે છે. આજ થરાદ તાલુકાના પાવડાસણ ગામે નિરાધાર ફરતી ગૌમાતાઓને એક ગાડી લીલો ઘાસચારો અમારા પાવડાસણ ગામના સરપંચના ઉમેદવાર કાળુભાઈ કુંપાજી કરમટા તરફથી એક ગાડી લીલો ઘાસચારો આપી પાવડાસણ, જડિયાલી, ઘોણા અને નોડલા આ ચાર ગામની 400થી 500 એવી ગૌમાતાઓને ભોજન પ્રસાદ આપીને ગૌમાતાની સેવાનો લાભ લીધો છે. સૌ પ્રથમ પાવડાસણ ગામના સરપંચ ઉમેદવાર તરફથી આજ રોજ એક ગાડી લીલો ઘાસચારો આપી અને ગૌમાતાની સેવાનો લાભ લીધો છે. તમામે તમામ ગામના સરપંચના ઉમેદવારોને વિનંતી છે કે આપનાથી બને એ રીતે આપ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે પોતપોતાના ગામમાં જે નિરાધાર ફરતી ગૌમાતાઓ છે, પ્લસ એ ગામની જે પણ ગૌશાળા હોય તો એ ગૌશાળામાં પોતાની જાતે જઈ અને એક ગાડી લીલો ઘાસચારો આપી ગૌમાતાઓના આશીર્વાદ લઈએ, જેથી કરીને આપનાથી બને એ રીતે આપ સેવાનો લાભ લો. આ ગૌમાતાઓના આશીર્વાદથી આપ આવનાર ચૂંટણીમાં વિજય પ્રાપ્ત કરો એવી મા ભગવતી ગૌમાતા અને દ્વારકાધીશને પ્રાર્થના. જય ગૌમાતા, જય ગોપાલ.